વરાછામાં મૂળ આસામની પુત્ર વધુએ ભાઈ સાથે મળીને સાસુની હત્યા કરી હતી. પોલીસે પુત્ર વધુની ધરપકડ કરી હતી. પુત્ર વધુએ પતિ વિરુદ્ધ વરાછા પોલીસ સ્ટેશનમાં હેરાનગતિની અને માર મારવાની ફરિયાદ આપતા જ પોલીસે ગુનો દાખલ કર્યો છે. તેમાં સાસુને કેવી રીતે મારી તેનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. વરાછા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ લંબે હનુમાન રોડ ભગીરથ સોસાયટીમાં રહેતા સંદીપ સરવૈયાએ ચાર વર્ષ પહેલા મૂળ આસામના દીપિકા સાથે પ્રેમ લગ્ન કર્યા હતા. ત્યારથી તે સુરતમાં પતિ સાથે રહેતી હતી. તેની સાથે તેના બે ભાઈઓ પણ રહેતા હતા. દીપિકાનો તેની સાસુ સાથે મોબાઈલ ફોન બાબતે ઝઘડો થયો હતો. દીપિકાએ તેના પતિને ફોન કરીને જાણ પણ કરી હતી. ત્યાં તેના પતિ સંદીપે પણ દીપિકા સાથે ઝઘડો કર્યો હતો. દીપિકાના ભાઈ સાથે પણ ઝઘડો કર્યો હતો. સંદીપ દીપિકા પર શંકા કરતો હતો, તેથી તે ફોન વાપરવા દેતો નહોતો. શંકા પણ કરતો હોવાથી સંદીપ અને દીપિકા વચ્ચે વારંવાર ઝઘડા થતા હતા. તેથી સંદીપે બે દિવસ પહેલા માતા વિમળાબેન અને પત્ની દીપિકાને તેના વતન નેસડી ગામે મોકલી દેવાનું નક્કી કર્યું હતું. તો દીપિકા પોતાના પિયરે જવાનું નક્કી કર્યું હતું. શનિવારે રાત્રે સંદીપ નોકરી પર ગયો હતો. રવિવારે જ્યારે દીપિકાની સાસુ સૂતેલી હતી ત્યારે તેના બંને ભાઈઓ સાથે સામાન પેક કરીને જવા નીકળી હતી. ત્યારે સાસુ વિમળાએ જાગી જવા પામ્યા હતા અને તેઓને દીપિકાને પકડવા જતા તેમણે સાસુની આંખમાં હાલ બામ નાખી દીધો હતો. તેથી સાસુ બૂમાબૂમ કરતા દીપિકાએ સાસુનું મોઢું ઓશિકાથી દબાવી દીધું હતું. ત્યારબાદ સાસુએ હાલવા ચાલવાનું પણ બંધ કર્યું હતું. ત્યારે દીપિકાએ વિચાર્યું કે થોડા સમયમાં સાસુ જાગી જશે તો પતિને ફોન કરશે. તેથી સાસુના હાથ પગ બાંધી દીધા હતા. હાલ તો પોલીસે હત્યારી વહુની ફરિયાદ લઈ પતિ વિરુદ્ધ પણ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.